જય શ્રી કૃષ્ણ મિત્રો. અન્નપૂર્ણા વ્રત. આ વ્રત માગસર સુદ છઠના દિવસે આવે છે. આ વ્રત કરનારે સવારે સ્નાન કરીને વ્રતની કથા વાર્તા સાંભળે છે. એ દિવસે શરૂ કરીને 21 દિવસ સુધી એકટાણા કરે છે. ભૂલથી કોઈ વસ્તુ જો ખવાઈ જાય તો બીજે દિવસે નકોરડો ઉપવાસ કરવો પડે છે. અન્નપૂર્ણા વ્રતની વાર્તા. કાશી નગરી, એ નગરીમાં એક બ્રાહ્મણ રહે. બ્રાહ્મણનું નામ જટાશંકર અને બ્રાહ્મણીનું નામ જમના. જટાશંકર ભારે મહેનતુ, આખો દિવસ મહેનત કર્યા કરે અને પેટ પૂરતું ખાવા પણ ન મળે. ઘણા દિવસો તો એવા આવે કે એમને ઉપવાસ કરવો પડે. જટાશંકરે ખૂબ વિચાર કર્યો કે આવા દુઃખોના નિવારણ માટે શું કરવું? કંટાળીને આખરે એ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ગયો. મહાદેવને પ્રસન્ન કરવા માટે એ 3 દિવસ સુધી ભૂખ્યો રહ્યો, તરસ્યો બેસી રહ્યો અને આખરે તેને દિવ્ય વાણી સંભળાઈ કે અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. આથી એણે કેટલાક લોકોને પોતાના આ અનુભવની વાત કરી, પણ એ લોકોએ તેની મશ્કરી કરીને હસી કાઢ્યું. આથી જટાશંકર એ રીતે 3 દિવસ ફરી મંદિરમાં બેસી રહ્યો એટલે ફરી દિવ્ય વાણી સંભળાઈ, હે બ્રાહ્મણ, તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા, ત્યાં અન્નપૂર્ણા દેવી તારી ઉપર જરૂર કૃપા કરશે. બ્રાહ્મણ તો એ પ્રમાણે મંત્ર જપતો જપતો આગળ વધવા લાગ્યો. એવામાં એક સરોવર આવ્યું. એ સરોવરની પાળે ઘણા વૃક્ષો હતા અને સુંદર બગીચો પણ હતો. ત્યાં અપ્સરા ટોળે વળીને બેઠી હતી અને વ્રત ઉજવતી હતી. જટાશંકરે ત્યાં જઈને પૂછ્યું, બહેનો, તમે આ શેનું વ્રત કરો છો? અપ્સરા કહે, અન્નપૂર્ણા માનું. આ વ્રત કેવી રીતે કરી શકાય? આ વ્રત કરવા માટે માગસર સુદ છઠને દિવસે શરૂઆત કરવી. દોરાને 21 શેરો લેવી, તેને 21 ગાંઠો વાળવી, 21 એકટાણા કરવા, માતાજીના નામનો ઘીનો દીવો કરવો, કથા વાર્તા કરવી અને 21 દિવસ પૂરા થાય એટલે આ વ્રતનું ઉજવણું કરવું, એટલે યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી શું ફાયદો થાય? આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે, વાંઝિયાને પુત્ર પ્રાપ્તિ થાય, તમારા ધારેલા મનોકામના સિદ્ધ થાય. તમારા આ વ્રત કરવું છે? હા, તો લો આ દોરો. અને જટાશંકરે દોરો લીધો અને ભાવપૂર્વક અન્નપૂર્ણા માતાનું વ્રત આદર્યું. વ્રત લેતાની સાથે જ એને તો લાભ મળવા માંડ્યો. સરોવરમાંથી હીરા મળ્યા. સોનાના પગથિયાં ઉતરીને સરોવરમાં ગયો. ત્યાં સોનાનું મંદિર દેખાયું. તેને રૂપાના કમાડ દેખાયા. રત્નોના ઝરૂખા દેખાયા. જટાશંકર તો મંદિરમાં ગયો. ત્યાં માતાજી હિંડોળા ખાટ ઉપર હિંચકતા હતા. જટાશંકરે માતાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. એ તો માતાજી હતા.
એટલે બ્રાહ્મણની વાત સમજી ગયા અને તેને આશીર્વાદ આપ્યા. બ્રાહ્મણ જટાશંકર આશીર્વાદ લઈને ઘેર આવ્યો ત્યારે તેની ઝૂંપડીની જગ્યાએ એક મોટી હવેલી બની ગઈ હતી. અન્નપૂર્ણા દેવીની કૃપાથી એક વખતનો ભિખારી જટાશંકર આજે ધનવાન બની ગયો હતો. પણ જટાશંકરને એકેય સંતાન નહોતું એટલે સંતાન થાય એટલા માટે જમનાએ તેને ફરી પરણાવ્યો અને બીજી પત્ની ઝેરીલી હતી. બીજે વર્ષે જટાશંકર અન્નપૂર્ણાનું વ્રત કરતો હતો. તેના હાથ ઉપર વ્રતનો દોરો બાંધતો હતો તે તેણે તોડી નાખ્યો. આથી માતાજી ક્રોધે ભરાયા અને જટાશંકર જેવો હતો તેવો નિરાધાર અને ભિખારી થઈ ગયો. તે ફરી પેલા તળાવ પાસે ગયો. એણે તળાવમાં આપઘાત કરવા માટે પડ્યો ત્યાં માતાજીએ તેને ઝીલી લીધો. માતાજીએ તેને ફરી વરદાન આપ્યું. જટાશંકર ઘેર પાછો આવ્યો. એણે તેની નવી બ્રાહ્મણીને કાઢી મૂકી. પાછું હતું તેવું સુખ તેને મળ્યું. જમનાને સારા દિવસો ચડ્યા અને સવાર સમય થયો એટલે એણે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. હવે તેઓ સર્વે વાતે સુખી હતા. હે અન્નપૂર્ણા મા, તમે બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા એવા સૌને ફળજો.